ગાંધીનગર વિજુ ગુજરાતી અને એમની ટીમ દ્વારા ગાંધીનગરના ગરીબોને ધાબળાનું વિતરણ કરાયું.
દોસ્તો, ઘણું બધું ફર્યા પછી આજે અત્યારે ગાંધીનગરથી અમે અમદાવાદ આવી ગયા છીએ અને અમદાવાદ ઘણી જગ્યાએ જોઈએ છે, ઘણા લોકોને ઓઢવાનું મળતું નથી. તો આપણે તમે પણ ભલે તમે બલ્કમાં ના લાવી શકો, પણ 5થી 10 ધાબળા તમે લાવો અને તમે પણ સારા એવા કામ કરો. ઘણા જરૂરિયાતમંદ વ્યક્તિઓને ઘણી બધી જરૂરિયાત હોય છે, તો એ જરૂરિયાતને કોઈક ને કોઈક અંશે આપણે પૂરી કરી શકીએ છીએ. એવું નથી હોતું કે બલ્કમાં વસ્તુ લાવીએ, પણ એક બે વસ્તુથી પણ કોઈની જરૂરિયાત પૂરી કરી શકાય છે. અને એક અમને આ લાવો મળ્યો એ બદલ અમે અમારી જાતને ખરેખર ખૂબ નસીબદાર ગણીએ છીએ. અને વિવેકભાઈ અને અંકિતભાઈના થકી અમને આ લાવો મળ્યો, કારણ કે આંગળી ચીંધવાનું પણ પુણ્ય હોય છે. એ દીપકલાલ, તમને કેવી વસ્તુ લાગી આ સેવામાં?
સેવા સારી અને જે ઠંડીમાં લોકો ઓઢી નથી શકતા ગરીબ લોકો, એ માટે સારું. વિજુભાઈ એના મિત્રએ સારી સેવા કરી અને મને આ મોકો વિજુભાઈ આપે એ માટે વિજુભાઈનો ખૂબ ખૂબ આભાર.
દીપકલાલ મારા બહુ અંગત મિત્ર છે, એટલે આવા દરેક કાર્યોમાં અમે સાથે હોઈએ છીએ. હવે બે શબ્દ અમારા પ્રીતિ મેડમ પણ બોલશે, બોલો.
કઈ નહીં, આ પહેલી વાર એવો લાવો મળ્યો છે કે હું આપી શકું છું, એ સારી કામ છે.
એ કેમેરાને જોઈને થોડાક શરમાઈ જાય છે, કારણ કે ક્યારેય કેમેરા અમે બોલેલા નથી, એટલા માટે હવે બે શબ્દ કહેશે કુમુદબેન. અમારા લોકલાડીલા કુમુદબેન તમને બે શબ્દો કહેશે.
તો એવું છે ને કે આપણે કોઈ બી પૂન કરતું હોય અને આપતું હોય તો આપણે સેવામાં થોડું ભાગીદાર થવું જરૂરી છે. એ બને આપણે થોડું પણ કરી શકીએ આપણા પૂરતું કામ. અને બધાને દીપકભાઈને, વિજુભાઈ ગુજરાતી, પ્રીતિબેન, બધા અમે મળી અને આ કાર્ય કર્યું છે. અને નાઇટના અમે નીકળ્યા હતા, જુઓ ને 9 વાગે નીકળ્યા તો 12 વાગ્યા સુધી હજુ અમે ફરીએ છીએ. હજુ અમારું બાકી છે થોડું કામ, એ પતાવીને પછી અમે જવાના છીએ.
અને આ કામમાં દીપકલાલનો ઘણો શ્રેય છે, કારણ કે ગાડી એમના તરફથી છે અને એમને સતત પોતાનું ડીઝલ બાળ્યું છે.
ચલો, જય હિન્દ. હા,
એ બદલ દીપકલાલનો પણ અમે આભાર માનીએ.
મારા વિજુભાઈને સુખી રાખે અને આવા નવા કાર્ય કરતા રહે.
આ વિજુભાઈના મમ્મી છે અને માસી યાર મજા આવી. હું પહેલી વાર મળ્યો અને એટલું હસતા હસતા અમે આ વિતરણ કર્યું અને બહુ મજા આવી. અને બીજી વાર અમે માસી હાથે જ લઈને આવશું.
બસ ચલો.